એગ્રી છું. મને વ્હાઈટ પટ્ટાની અંદરથી એક્ટિવા ઉઠાવી બે.
ઓ ભાઈ, હવે આ તારું આ બંધ કર.
સાહેબ, હાથ ના અડાડશો, હાથ દૂર રાખો, હાથ ના અડાડશો.
આ કોઈ નહીં, આ તો હા મારે બી આ ચાલુ છે કેમેરા.
હા, કશો વાંધો નહીં, હું એગ્રી છું, તમે હાથ ના અડાડશો,
હા, હું એક વાત ને ના કર, તને લાગે કમ્પ્લેન કરી દેજે, હું ક્યાં ના પડે.
હાથ ના અડાડશો.
મેં ગાડી ચડાતો
બરોબર. આ જો દાદાગીરી મેમનગર જે પોલીસ સ્ટેશન છે, હેલ્મેટ
મેમનગર મેં કરે કરી દે મેમનગર. હું કઈ દાદાગીરી કરું છું? દંડ ભરવું નહીં એટલે એવી રીતે કરું તો ભરને.
દંડ ભરવા હું એગ્રી છું, પણ કાયદેસરનો આ વ્હાઈટ પટ્ટાની અંદર હોય તો એનો દંડ ના હોય.
વ્હાઈટ પટ્ટા શેના માટે હોય? ક્યાં વ્હાઈટ પટ્ટા? ગાડી આવે નહીં ચલા એના માટે.
જો કાયદે
નાટક આ બંધ કર, આવા નાટક.
બરોબર બરોબર
ના ચલો બુલા લો.
ગાડી બોલાવી લો, ગાડી બોલાવી લો ને.
બરોબર બરોબર. હું મારી સેફટી માટે વિડીયો ચાલુ છે,
ના ભાઈ, ભરવું છે ગાડી લઈ લે ભાઈ.
ભરવા માટે હું એગ્રી છું, પણ મારી સેફટી માટે વિડીયો છે.
એ ગાડી ઉઠા,
પાંચ જણા છે, બોલાવી લો.
એ तुम ગાડી ઉઠા લો ને.
હા, બોલાવી લો, ગાડી ગાડી બોલાવી લો,
ચલો ચલો, વહાં ચોકી પોલીસ. ચલો ચલો.
હા
બધાને લઈ લેજો.
હા બરોબર. તમે કોણ સાહેબ? તમે વર્દીમાં કે એમાં નથી, તમે કહી રહ્યા છો બધાને લઈ લો. તમે કોણ?
આ કો વર્દી છે. એ એ તું ગાડી ઉઠા દે.
આ કોણ તમે? આ કોણ?
અમે ટોઈંગ વાળા ગાડી પડવા વાળા.
ગાડી ઉપાડવા વાળા. ઓકે, હા, હું તમને કશું નથી કહી રહ્યો,
તમે આમ જતા રહો પ્લીઝ. ચલાઈ જા, ચલાઈ.
તમે ઉપાડ લો.
ચલો,
તો સાહેબ કઈ જગ્યાએ આવવાનું? કઈ જગ્યાએ? ચોકી ઉપર. ઓકે, મેમનગર હેલ્મેટ સર્કલ પોલીસ ચોકી. મારો વિડીયો કન્ટિન્યુઅસ ચાલુ રહેશે.
ગાડી કઈ રીતે ઉઠાવે એ બી કોણ યાર?
હા, હેન્ડલ લોક ગાડી છે મારી.
રોજ વિડીયો ઉતરે, અમને કોઈ ફરક નહીં પડતો.
અરે વાંધો નહીં.
રોજ વિડીયો ઉતરે, અમને કશું ફરક નથી પડતો. પોલીસ વાળા સાહેબના આન્સર.
દંડ
દંડ ભરવા એગ્રી છીએ,
દંડ ભરવા અઘરી છે, પણ અમે
અમે જવા દો.
એગ્રી છીએ, પણ કાયદેસર આની પહેલા કેમ ભરેલો છે? કારણ કે કાયદેસર હતું.
આઈ જાઓ,
હા, આવી જઈએ.
આઈ જા. હા, વિડીયો ચાલુ રાખ, મને કોઈ ફરક નહીં પડતો. આઈ જા.
મારું એક્ટિવા લઈને ઘર ભેગો થાવ, બરોબર? લાયસન્સ છે ને? એક્ટિવા લઈને ઘર ભેગા થાવ. ચાલ, તું બી નીકળ. અને તારા ફોનમાં બી વિડીયો ચાલુ કર અને લાઈવ થા. હા, લાઈવ થઈને આવજે. વિડીયો ચાલુ હોય. ક્યાંથી એન્ટ્રી છે?
ક્યાંથી એન્ટ્રી છે સર?
હા, અહીંયા અહીંયા
હા
હવે ભરો છો ને? લા લાયસન્સ
હા, હું ભરવા માટે એન્ટ્રી છું, પણ લાયસન્સ ભાઈ બધું મને પણ એ વ્હાઈટ પટ્ટાથી અંદરથી ઉપાડ્યો છે.
સાંભળો, વ્હાઈટ પટ્ટાથી અંદરથી ઉપાડ્યું, તમે કમ્પ્લેન કરી દો, that all final. એ વાતનું પૂર્ણ ગ્રામ. હવે બીજી વાત કર.
હા હા, બરોબર, પણ મારો ગુનો જ નથી તો હું શું લેવા ભરું?
હા, લાવ લાવ. ના, એ તો ભરવો જ પડશે સાહેબ.
હા
વિડીયો બનાવ્યો, કમ્પ્લેન કરી શકે. મને લાયસન્સ નંબર આપો.
હા, લાયસન્સ બધું આપી, ડોક્યુમેન્ટ અબાર કશું ના કાઢતો, બરોબર? તમે દંડ હું ભરવા તૈયાર છું, પણ મને એમ કહો કે વ્હાઈટ પટ્ટાથી અંદર કઈ રીતના ઉપાડ્યું,
તો દંડ નહીં ભરવું તો લા ના ભાઈ. એક એક શબ્દ કીધું ના કે તારો મેં ખોટું કર્યું તો કમ્પ્લેન કરી દે, એ આ તારા વિડીયોમાં કહું છું. પછી પતી ગયું એ વાત.
બરોબર?
પણ અમારે અહીંયા જ કમ્પ્લેન કરવી છે.
હવે આપણે જ્યાંથી ઉઠાવ્યું ને, જ્યાં બે મિનિટ, જ્યાંથી ઉઠાવ્યું ને એનો વિડીયો કાર્ડ અને ફોટા કાર્ડ, બરોબર?
હા, તો હું લા લાયસન્સ
અને ચાય છૂટા બાર વાળાને બી કે કે એના ફોટોઝ ને વિડીયો જોઈએ છે.
લા, મને લાયસન્સ નંબર આપો.
હા, એ આપું ડોક્યુમેન્ટ સાહેબ.
જુઓ સર, તમે ખાલી શાંતિ.
એ મારે કઈ જોવું નહીં, દંડ ભરના ભાઈ.
અરે ટ્રાફિકમાં મેઇન કોણ?
બે મિનિટ, આપણને વિડીયો દેખાડી દે.
હા, ચાલુ
હા હા, હું એગ્રી છું,
તમે મેઇન છો ને અહીંયા?
ચાલુ કરો.
અહીંયા આવો, મને ખાલી રૂલ જાણો.
એ ભાઈ, તમારે દંડ ભરવું છે
પણ રૂલ જાણો
ભરવા હું એગ્રી છું,
તો લાવ.
એમ નહીં, રૂલ જાણો નો.
પણ મને એ બતાવો કે મારો કયો રૂલ ખોટો છે તો હું દંડ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા
તમારે એ છે ને બ્લોક બ્લોક છે, બ્લોક પર પાર્કિંગ છે.
સાહેબ હાથ ના અડાડશો, દૂર રહેજો. હા,
ચલે, એ એ ભરના નહીં.
જાણવું
ચલો, અમે નીકળીએ હવે, અમે
ખાલી.
ભરવા હું ભરવાની ના નથી પાડતો, હું દંડ ભરવા માટે તૈયાર છું.
નીકળીએ. હા, તો બંને લો, બંને લો, લા લા બંને લા.
હા,
હા, પણ હું મારો કાયદો તો જાણી શકું છું ને.
જાણી લે, બ્લોક પર પાર્કિંગ છે ત્યાં દંડ ભરવું તો લા ને ફટાફટ.
હા, હું ભરવા માટે તૈયાર છું, ના નથી.
હા, તો દસ વખત કે ભરું છું, ભરું છું.
હું ભરવા માટે તૈયાર છું, એક વખત બી ના બોલ્યો તો કહો.
ચલો, એ અમે નીકળે, એ ભલે
હું
ઉભા રહો.
ચલો.
જો હું તમને બતાવું મેડમ, આ જો અહીંયાથી
તમે મેમ આ વિડીયો જોવો,
જોઈ લો વિડીયો.
ગાડી હતી, બરાબર? ગાડી વહી ગઈ છે. આ જે એન્ડેવર પડી ને, એન્ડેવર હતી, આ વ્હાઈટ લાઈન, બરાબર? મારી ગાડી પડી હતી અહીંયા, અહીંયા, અને વહાં ગાડી પડી હતી.
જો છેક અહીંયા આ આપણે પડ્યું ને ત્યાં હતું.
સાંભળ મારી વાત સાંભળ.
બોલો.
ગાડી તારી અહીંયા ભલે પડી હોય, પણ નો આખા પટ્ટામાં ક્યાંય નો પાર્કિંગ જ છે બટા.
હા,
પણ મેમ બધાના
તમારી વાત સાચી મેડમ.
બધાના હતા, અમારું જ કેમ ઉપાડ્યું?
પડ્યા હતા, બધાના હતા, અમારું જ કેમ ઉપાડ્યું?
અને
અને હજુ બી ત્યાં પડ્યા છે વ્હીકલ, નથી પડ્યા એમ નહીં સાહેબ.
ત્યાં છે
તમે જોઈ શકો છો
હા,
અમે દંડ ની વાત નહીં સર,
એમ છે, જો
દંડ ભરવા અમે એગ્રી છીએ સર, અમે કોઈ હિસાબે ના નથી પાડતા, પણ એ સાહેબની વાત કરવાની લેંગ્વેજ એ રીતના છે.
પણ એ લોકો ઉપાડી લઈ ગયા. અમે પૂછ્યું પણ કઈ જવાબ બી નહીં આપ્યો.
એક ગાડીમાં જેટલા સાધન આવે એટલા
તમારી વાત પણ એ
જગ્યા હતી સર, તો બી અમારું જ લઈ ગયા.
સર જગ્યા હતી, અમે ચાય છૂટા બારના સીધી ફૂટેજ લાયા છીએ.
જગ્યા હતી એવું નહીં સર, અમે દંડ ભરવા તૈયાર છીએ, અમે ખોટા હોય તો.
નથી પાર્કિંગ બેટા, પાર્કિંગ જ નથી ત્યાં બેટા.
ઉભા રહો, તમે આ જો, આટલી બધી ગાડીઓ પડી છે, બરાબર?
ત્યાં એ લોક મારશે. આ જે ફોર વ્હીલર ને,
લોક મારશે ને, લોક મારશે ને,
અરે આપણામાં નહીં આવતું, અમે એમ નહીં માનતા, જવા દો ને.
હા, ફોર વ્હીલર લોક મારે છે કાયદેસર છે બેટા.
ઓકે બરોબર,
સહી
ત્યાં એક ને બી લોક નથી મારે.
અમે મેમ ચાય છૂટા બારના સીસીટીવી ફૂટેજ છે અમારી જોડે
અરે હજારો
તો ભાઈ, આ ટ્રાફિક નું
કે અમારે.
ગાડીઓ પડી છે.
અમારામાં નહીં આવતું, ટ્રેનનું અલગ છે, અમારું અલગ છે.
હા તો સાહેબ એ અમને
અમારું ખાલી
એ અમને અહીંયા કઈ ગયા છે.
એ અમને અહીંયા લઈને અહીંયા લઈને આવ્યા, મારી જોડે વિડીયોમાં છે.
એમને મળો, એમની જોડે જઈને જાઓ.
અરે હું પૂછીને પૂછીને
અરે સોરી, ત્યાં
હા ઓકે ઓકે સર,
આવ્યો કે મારે ક્યાં
જઈને મળી લો. અમારામાં નહીં.
તમારે ટ્રાફિક નો છે ખાલી બસ.
બરાબર.
હા, બટ સર, એ અમને અહીંયા લઈને આવ્યા કે ત્યાં આવી જાઓ.
એમને કીધું કે ત્યાં ચોકીમાં ચાલો.
તો મને બહાર ઉભા છે અહીંયા, કોઈ મતલબ નહીં તમારો કોઈ બોલવાનું ભાઈ.
ઓર્ડર આવે છે, ઓર્ડર નથી અહીંયા આવ્યો અને હું કોલેજ થી આવ્યો છું, હજી એમને આવ્યો છું.
શાંતિથી વાત કર એમની જોડે.
મેડમ, અમે ખાલી એટલું કે અમારો રૂલ્સ, અમારો રેગ્યુલેશન કાયદો, તમે જે ચિઠ્ઠી ફાડો છો એનો કાયદો અમને જણાવી દો, બરોબર છે?
અમે સર શાંતિથી જ વાત કરી હતી. હા,
તો અમારી ઉપર જ ગરમ છે એ સાહેબ,
અરે એ તો ડાયરેક્ટ ગરમ થાય છે.
કારણ કે અમે એમની ભૂલ પકડી લીધી એટલે ગરમ થયા અમારી ઉપર.
વાંક
અને મેં ખુદ પીઆઈ છે ને,
વાંક એમનો છે.
એમનો છે એવું નથી સર, વ્હાઈટ પટ્ટાની અંદર હતી.
એ બેનને જોડે વાત કરાવી.
ભાઈ, તારે દંડ ભરવું છે?
બીજું મેં
શાંતિથી વાત,
અમે નીકળીએ તો લા, મને હું જઉં છું, પછી કલાક
ભરવું છે, હા, ભરવું છે, ભરવું છે.
શાંતિથી વાત કર,
પછી આવી જાય એટલે તારું ટાઈમ ના બગડે.
ઓકે, ડોક્યુમેન્ટ કાર્ડ, બરોબર છે?
હા, લા લા,
શાંતિથી વાત કર.
ઓકે, એ પાન કાર્ડ છે. ઓકે, આ મારું મેં લાયસન્સ આપ્યું છે.
આધાર લા. આ કોનું નામ છે? રે- ર- ર-
શુભમ પ્રજાપતિ,
હા, એ રફીકભાઈ નું ગાડી છે, અમારા રિલેટિવ પાસેથી
આમાં ર-
રફીકભાઈની ગાડી છે.
લીધેલું.
શુભમભાઈ, બરાબર?
હા, શુભમભાઈ સાહેબ.
Okay, G J zero one B ચાલીસ
Okay,
એમાં રિસીવ આવશે.
eight three two zero two zero.
Eight three two zero.